rajkot મહાનગરપાલિકા ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસીસ શાખાને આજે પાંચ fire fighter water bowser, heavy capacity છે એની અને ખાસ કરીને એમાં 9000 લીટર પાણીની કેપેસિટી છે, સેન્ટ્રીફ્યુગલ પંપ છે અને પર મિનિટ એની કેપેસિટી 3000 લીટર પાણીનો ફ્લો આઉટપુટ એનું સારું છે. એટલે ક્યાંય મોટી આગ લાગી હોય અને વધારે પાણીની જરૂરિયાત હોય અને આગ બુઝાવવાની કામગીરીમાં એનું મોનિટર છે કે એના જે કાંઈ આપણા સાધનો છે એ અદ્યતન છે અને ખૂબ સારી, જેને કહેવાય કે બધી સગવડતા અને આધુનિક ફાયર ફાઇટર લોકાર્પણ થયા છે. રાજકોટના આજુબાજુના વિસ્તારમાં જેમ કે મેટોડા જીઆઈડીસી છે, શાપર વેરાવળ છે, પછી આજી જીઆઈડીસી છે, આવી મોટી મોટી કંપનીઓ છે અને ઇન્ડસ્ટ્રીયલ પણ ખૂબ જ ડેવલપ થયું છે. તો આ જે હેવી કેપેસિટીના વોટર બાઉઝર છે, તો પાણીની જ્યાં જરૂરિયાત વધારે હોય ત્યાં આ ફાયર ફાઇટર જાય તો ઝડપથી આગ બુઝાવવાની કામગીરી પણ થઈ શકે અને પાણીની જે ખાસ વધારે જરૂરિયાતને ધ્યાને લેતા આમાં 9000 લીટર પાણીની કેપેસિટી છે, એટલે એ રીતના પણ ઘણો ફાયદો થાય અને આગ બુઝાવવા માટે પાણીનો સંગ્રહ જે વધારે પ્રમાણમાં જોઈતો હોય તો એ આ ફાયર ફાઇટર દ્વારા પૂરો પાડી શકાય.